કાકા, વરસાદ કઈ તારીખ સુધી રહેવાની છે અને કઈ તારીખે ભારેથી ભારે વરસાદ ગુજરાતમાં?
હાલમાં મઘા નક્ષત્રનું વરસાદી પાણી છે, જે કૃષિ પાકો માટે સારું ગણાય છે. વરસાદ અંગે જોઈએ તો તારીખ 23થી 26 ઉત્તર ગુજરાતના ભાગો અને સાબરકાંઠાના કેટલાક ભાગમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આજ જ અમદાવાદ, Gandhinagar ના ભાગોમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. પરંતુ લગભગ જે સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે અને દક્ષિણ ગુજરાતના ભાગમાં કેટલાક ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડી શકવાની શક્યતા રહેશે. પરંતુ એક મજબૂત વરસાદી વહન આવતા તારીખ 26થી 28માં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ભારેથી અતિભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો, પૂર્વ ગુજરાતના કેટલાક ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો અને પંચમહાલના કેટલાક ભાગો, મહીસાગરના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભારે વરસાદને કારણે કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. નર્મદાના સ્રાવ વિસ્તારમાં વરસાદ થતાં સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધી શકે છે અને લગભગ વરસાદથી નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પાણીનો આવરો આવવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે. એટલે આ મઘા નક્ષત્રનો વરસાદ હજુ પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા છે. પણ આ વરસાદ જે છે એ લગભગ જ્યાં વાદળો ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે અને લગભગ પર્યુષણના તહેવારોમાં, આ ઉપરાંત ગણેશ ચતુર્થીના તહેવારોમાં, અન્ય અન્ય રામાપીરના તહેવારોમાં, અંબાજીના તહેવારોમાં લગભગ ડુંગરાળ વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તહેવારોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ખાસ કરીને સપ્ટેમ્બરની શરૂઆતમાં કેટલાક ભાગમાં વરસાદ સારો થાય, કેટલાક ભાગમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા છે. આ વખતે નવરાત્રિના દિવસોમાં ગરમી વધવાની શક્યતા પણ રહેશે જી.